એટલા માટે પહેલા આપણે ભગવાનનું શું કર્યું તો કે મંગલાચરણ, મંગલમય આચરણ. સાંભળજો, મંગલાચરણ કોનું થાય? અરે જેનું જીવન સારું હોય, જેનું આચરણ સારું હોય, એનું મંગલાચરણ થાય. જેનું જીવન સારું, જેનું જીવન સરળ, એનું મંગલાચરણ થાય. કથા ભાગવતની પણ આવો પ્રથમ રામાયણમાં પ્રવેશ કરીએ. એક વખતની વાત છે કે રામ અને સીતા એ જંગલમાં 14 વર્ષનો વનવાસ. એ સમયે એ ચિત્રકૂટ ઉપર સીતા અને રામ બેઠા છે. બન્યું એવું કે એક વખત સીતાએ રામની સામે જોઈને કીધું કે હે સ્વામી, આ તમારા ચરણ કરતા મારું ચરણ સુંદર છે. ચરણ એટલે પગ. સીતા કહે છે કે હે સ્વામીનાથ, તમારું આ ચરણ છે એના કરતા મારું ચરણ સુંદર છે. રામ કહે નહીં નહીં પ્રિયા, તારું ચરણ કરતા મારું ચરણ સુંદર છે. ચરણ એટલે પગ. રામ કહે મારું ચરણ સુંદર, સીતા કહે મારું ચરણ સુંદર. કોઈ નિર્ણય ના આવ્યો. ત્યારે લક્ષ્મણને બોલાયા. રામ કહે કે સીતા, હે પ્રિયા, આપણા બંનેના ચરણની સેવા તો લક્ષ્મણ કરે છે, આવો લક્ષ્મણને પૂછીએ. લક્ષ્મણ ભૈયા આયા, વાત કરી. રામ કહે કે હે લક્ષ્મણ, તું નક્કી કર, અમારા બંનેના ચરણમાંથી કિનું ચરણ સુંદર છે? લક્ષ્મણ કહે કે પ્રભુ, મને રેવા દો, મને આમાં વચ્ચે ના નાખો, તમે નક્કી કરી લો જે હોય. નહીં નહીં લક્ષ્મણ, તારે કેવું પડશે, કારણ કે બંનેના ચરણની સેવા તું કરે છે. ત્યારે લક્ષ્મણે કીધું, રામના ચરણ સામે ઈશારો કરીને કીધું કે હે મૈયા, આ ચરણથી આ ચરણ સુંદર છે. કહે રામના ચરણ સામે ઈશારો કરીને કીધું કે આ ચરણથી આ ચરણ સુંદર છે. એટલે સીતાજી નાચવા લાગ્યા, જોયું પ્રભુ મારા ચરણ સુંદર. લક્ષ્મણ કે નહીં નહીં મૈયા, મેં ક્યાં કહ રહા હું, આપ સુનો, મેરી બાત સુનો. આ ચરણ એક પિતાના વચનની ખાતર એ રાજ્યની ગાદી, અયોધ્યાની ગાદી મૂકી દીધી અને વનમાં નીકળી ગયા. એનું આચરણ સારું છે. નહીતર વનવાસ તો ખાલી રામને હતો, પણ રામની પાછળ પાછળ સીતા મૈયા તમે નીકળી ગયા. તમારા બંનેનું આચરણ સારું છે. રામના ચરણે ચરણે સીતાજી તમે ચાલો છો ને, એટલે આચરણ, ચરણ નહીં આચરણ, આચરણથી આ ચરણ સુંદર છે. તમારા બંનેનું આચરણ સુંદર છે, તમારા બંનેના જીવન સુંદર છે, તમારા બંનેનો વ્યવહાર સુંદર છે ને, એટલે તમારા ચરણ સુંદર છે, એટલા તમારા ચરણને પગે લાગે છે. માણસ આપણને પગે કેમ લાગે? તો કે આપણું જીવન સારું છે, આચરણ સારું છે. અને જેનું આચરણ સારું હોય એનું જ મંગલાચરણ થાય. એટલે ભગવાનનું મંગલમય મંગલાચરણ કર્યું છે. કે.